ગુજરાતમાં ચોમાસાનો વરસાદ ક્યારે થશે એ દરેક ખેડૂતોના મનમાં હજુ પણ સવાલ મૂંઝવે છે. ત્યારે ગુજરાતમાં હવે આગામી સમયમાં ચોમાસું ક્યારે શરૂ થશે અને ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે એ નક્કી નથી, હવામાન વિભાગથી આવ્યા મોટા અપડેટ. ગુજરાતના વાતાવરણમાં હાલ અસહ્ય ગરમી અને ઉકળાટ છે, ત્યારે ચોમાસું ક્યારે આવશે તેની કાગડોળે રાહ જોવાઈ રહી છે. ત્યારે આ વચ્ચે હવામાન વિભાગના મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા ખાસ તારીખો સાથે જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થશે. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી અને ખાસ હવામાનને લગતા તમામ સમાચારો અને અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. આગામી સપ્તાહને લઈને હવામાન વિભાગની આગાહી આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સપ્તાહ દરમિયાન વરસાદની આગાહી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં વરસાદ આવશે. ગુજરાત રિજનમાં છૂટો છવાયો અને હળવો વરસાદ આવી શકે છે. અમદાવાદમાં આજે હળવો મધ્યમ વરસાદ આવી શકે છે. તો બીજી બાજુ હાલ દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમનું ચોમાસું મુંબઈ સુધી સ્થિર થયેલું છે, જે આગળ ક્યારે વધશે એ નક્કી નથી. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી છે. દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના પવન ફૂંકાતા વરસાદની આગાહી છે. તો બીજી બાજુ અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. અઢાર જૂનથી આસપાસ બંગાળની ખાડીમાં એક મજબૂત હવાની સિસ્ટમ રચાશે, જે ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ લાવી શકે છે. આ સિસ્ટમની અસરથી રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા. પાંચથી નવ જૂન અણધાર્યો વરસાદ થઈ શકે છે. ખાસ કરીને અમદાવાદ, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં જોવા મળી શકે છે. હવે મહત્વની જો વાત કરવામાં આવે તો ચોમાસું કેમ અને ક્યાં અટક્યું છે એ એક અતિ મહત્વનો સવાલ છે, તેના વિશે ખાસ વાત કરીશું. ગુજરાતમાં ચોમાસાનો વરસાદ હજુ શરૂ થયો નથી. હવે ચોમાસાની પ્રગતિ થોડા સમય માટે અટકી ગઈ છે અને આગામી એક અઠવાડિયાથી વધુ સમય સુધી દેશના વરસાદ ઓછો રહેવાની સંભાવના છે. પરંતુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવામાન વિભાગના વરિષ્ઠ અધિકારીઓએ જણાવ્યું છે કે અગિયાર જૂનથી ચોમાસું ફરી સક્રિય થવાની પ્રબળ શક્યતા છે. હવામાન નિષ્ણાતોએ ચોમાસાને હાલ બ્રેક લીધો અને એક ફરી સક્રિય થવાની આગાહી કરી છે.
આ તારીખમાં મજબૂત ચોમાસું આવશે. હવે કઈ તારીખમાં આવશે તે જાણીએ. આગાહીકારીઓ જણાવી રહ્યા છે કે આગામી થોડા દિવસોમાં ચોમાસાનો વરસાદ ઓછો રહેશે, પરંતુ અગિયારથી બાર જૂનથી ચોમાસું મજબૂત બનશે અને દેશના બાકીના ભાગોને આવરી લેવાનું શરૂ કરશે. આ વર્ષે કેરળમાં ચોમાસાની શરૂઆત ચોવીસ મેના રોજ થઈ હતી, જે સામાન્ય સમયપત્રક કરતાં વહેલી હતી. તેણે ઝડપથી દક્ષિણ, ઉત્તર પૂર્વી અને પશ્ચિમ ભારતના કેટલાક ભાગોને આવરી લીધું હતું, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તેની પ્રગતિ અટકી ગઈ છે, જેને મોન્સૂન બ્રેક તરીકે ઓળખવામાં આવે છે. વધારે વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાતો દ્વારા ચોમાસાને લઈને ફરીથી તારીખ જાહેર કરવામાં આવી છે. ચોમાસાનો વરસાદ ફરી ક્યારે થશે તેવું હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર ગુજરાતમાં જલ્દી જ ચોમાસું ફરીથી દસ્તક દઈ શકે છે. ચોમાસાનો વરસાદ ફરીથી ગુજરાતમાં થાય તેવી શક્યતા હવામાન નિષ્ણાતો દર્શાવી રહ્યા છે. ક્યારેય ન સાંભળી હોય તેવી અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલનું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે નજીકના સમયમાં ગુજરાતમાં વરસાદ જોવા મળશે. ગુજરાતમાં છૂટાછવાયા વરસાદ પડી રહ્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરથી ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે પણ ફરીથી વરસાદની આગાહી વ્યક્ત કરી છે. કેરલા અને મુંબઈ સુધી ચોમાસું વહેલું આવ્યા બાદ મુંબઈથી ચોમાસું આગળ વધવાના બદલે ત્યાં અટકી જતા અને કોઈ નવી સિસ્ટમ નહીં બનતા સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં ચોમાસા માટે પખવાડિયાની રાહ જોવી પડશે. આમ દક્ષિણ ગુજરાતમાં ચૌદથી પંદર જૂન પછી વરસાદની પધરામણી થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરને કારણે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદની આગાહી પણ કરી છે. રાજ્યમાં આગામી સાત દિવસ કેવું હવામાન રહેશે તેની માહિતી હવામાન વિભાગે આપી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લામાં આગામી સપ્તાહે વરસાદ વરસશે. તો આજે પણ દક્ષિણ ગુજરાતના જિલ્લામાં વરસાદ વરસી શકે છે, જેમાં વલસાડ, નવસારી, ડાંગ અને સુરતનો સમાવેશ થાય છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવે અરબી સમુદ્ર પર એક સિસ્ટમ બનશે અને ત્યારબાદ વરસાદ આવશે. આમ દર વર્ષે મેના એન્ડમાં કે જૂનની શરૂઆતમાં વરસાદના ઝાપટા પડતા હોય છે, પરંતુ વિધિવત ચોમાસું તો ચૌદ અને પંદર જૂન પછી જ પધરામણી થતી હોવાથી આ વર્ષે પણ સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં રાબેતા સમય મુજબ જ ચૌદ અને પંદરમી જૂન પછી જ ચોમાસું દસ્તક દે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું અપેક્ષા કરતાં આઠ દિવસ વહેલું કેરળમાં પહોંચ્યું હતું અને તે ગુજરાતમાં વહેલું પહોંચવાની પણ અપેક્ષા છે. જોકે મહારાષ્ટ્ર પહોંચ્યા પછી ચોમાસાની બ્રેક સિસ્ટમ બનવાને કારણે ચોમાસું આગળ વધતું બંધ થઈ ગયું છે.
જેના કારણે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં ગરમી પડી રહી છે. સાંજે હળવા વરસાદના ઝાપટા પડી રહ્યા છે. તે જ સમયે જાણીતા havaman havaman નિષ્ણાત paresh goswami એ પણ મોટી આગાહી કરી છે. havaman નિષ્ણાત paresh goswami ની આગાહીની જો વાત કરવામાં આવે તો paresh goswami એ જણાવ્યું હતું કે હાલમાં રાજ્યમાં તાપમાન ધીમે ધીમે પાંત્રીસ ડિગ્રી સુધી વધી ગયું છે. આગામી દિવસોમાં પણ તાપમાન એકથી બે ડિગ્રી વધી શકે છે, જેના કારણે છેલ્લા કેટલાક દિવસોથી ગરમી પડી રહી છે. જો કે આગામી દિવસોમાં ગરમીથી રાહત મળવાની કોઈ આશા નથી. ચૌદ જૂન પછી અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે પંદર જૂન પછી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ સાથે પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. ખાસ વાત એ છે કે આ સિસ્ટમ સામાન્ય અને નબળી રહેશે, જેના કારણે પંદરથી વીસ જૂન દરમિયાન દક્ષિણ પશ્ચિમ chomasu ગુજરાતમાં નહીં આવે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. પાંચ દિવસ રાજ્યમાં ક્યાં ક્યાં વરસાદ પડશે હવે તેની વાત કરીએ. havaman વિભાગે આજે બુધવારથી આગામી પાંચ દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં પવન સાથે સામાન્ય વરસાદ પડવાની આગાહી કરી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ અને આણંદમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. havaman વિભાગના જણાવ્યા અનુસાર પાંચ જૂને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, નર્મદા, ડાંગ, સુરત, વલસાડ, સુરેન્દ્રનગર, નવસારી અને બોડેલીમાં વરસાદની શક્યતા છે. પાંચ જૂન બે હજાર પચીસના રોજ આ તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ છ જૂનની વાત કરવામાં આવે તો છ જૂનના રોજ મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, સુરેન્દ્રનગર, વલસાડ તેમજ વલસાડ તેમજ ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સાત અને આઠ જૂન બે હજાર પચીસના રોજની વરસાદની આગાહીની જો વાત કરવામાં આવે તો અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ તેમજ નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. વધારે વાત કરવામાં આવે તો havaman નિષ્ણાતો દ્વારા જલ્દી જ ગુજરાતમાં વરસાદ દસ્તક દે તેવી આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ havaman નિષ્ણાતોએ એ પણ જણાવ્યું છે કે હજુ વરસાદનું જે છે સિસ્ટમ જે છે તે હાલ કોઈ ભારે સિસ્ટમ બની રહી નથી, એટલે કે હાલ જે સિસ્ટમ બની રહી છે તે સિસ્ટમ નબળી છે અને ગુજરાતમાં વરસાદની ચોમાસાની કાયદેસરની એન્ટ્રી જે છે તે ચૌદથી પંદર જૂન આસપાસ ગુજરાતમાં થતી હોય છે. ત્યારે આ વર્ષે ચોમાસાની શરૂઆત ક્યારે થશે તેના વિશે જાણવું ખૂબ મહત્વનું છે. havaman નિષ્ણાતો શું જણાવી રહ્યા છે તેના વિશે આપણે એક ખાસ ચર્ચા કરી છે અને હજુ પણ તમને ખાસ જણાવવાનું છે કે ગુજરાતના આગામી દિવસોને લઈને ambalal patel વધુમાં શું માહિતી આપી રહ્યા છે તે પણ જાણી લઈએ. કેરળમાં chomasu બેસી ગયા બાદ ઝડપથી આગળ વધ્યું હતું અને મુંબઈ સુધી chomasu આવીને સ્થિર થઈ ગયું છે. chomasu આગળ વધવા માટે પરિબળો સાનુકૂળ નથી, જોકે હવે ધીમે ધીમે chomasu આગળ વધવાનું નિષ્ણાતોનું અનુમાન છે. ક્યારે પહોંચશે chomasu ગુજરાતમાં, આ એક અતિ મહત્વનો સવાલ છે. રાજ્યમાં વિવિધ ચોમાસાના આગમનની રાહ જોવાઈ રહી છે. કેરળમાં chomasu બેસી ગયા બાદ ઝડપથી આગળ વધ્યું હતું અને તે મુંબઈ આવીને સ્થિર થઈ ગયું છે. chomasu આગળ વધવા માટે પરિબળો બિલકુલ સાનુકૂળ નથી. હાલમાં જે વરસાદ થઈ રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ છે. હવે chomasu ધીરે ધીરે આગળ વધશે, તે પૂર્વ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે. છ જૂનથી રાજ્યના કેટલાક ભાગમાં ગરમી વધશે અને મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. ભેજ અને ઉકળાટના કારણે ગરમી જે છે તેમાં વધારો થવાની શક્યતા છે. સાતથી નવ જૂનમાં અણધાર્યો વરસાદ થવાની ગુજરાતમાં પણ તેરથી ચૌદ જૂનના બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થતાં તેનો ભેજ પૂર્વ મધ્યપ્રદેશ અને પૂર્વ ગુજરાત સુધી પહોંચતા અને અરબ સાગરમાં પણ સક્રિય થતાં chomasu ફરીથી સક્રિય થશે. બારથી તેર જૂનના દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે. તેર જૂન બાદ પૂર્વ મધ્યપ્રદેશ, પૂર્વ ગુજરાતના ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સત્તર જૂન સુધીમાં કેટલાક ભાગોમાં જળ ભરાવવાની સ્થિતિ પણ થઈ શકે છે. સત્તરથી વીસ જૂનના અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય થશે અને આ સિસ્ટમ દરિયાના ભાગોમાં અને જમીનના ભાગમાં અવરજવર કરશે, જેના કારણે દેશના પશ્ચિમના ભાગોમાં ભારે વરસાદ થશે. સત્તરથી વીસ જૂનમાં મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. અરબી સમુદ્રમાં કરંટ પણ જોવા મળશે. અઢારથી પચીસ જૂનના બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થતાં દેશના ભાગોમાં વરસાદ થશે. ગુજરાતના ભાગોમાં પણ સારો વરસાદ થશે. બંને સિસ્ટમો મર્જ થશે અને ભારે વરસાદ થશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ભીમ અગિયારસે રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને નવ જૂન સુધીમાં અણધાર્યો વરસાદ થશે. આ વરસાદ ચોમાસાનો કહી શકાય નહીં, કારણ કે દક્ષિણ પશ્ચિમ પવનના કારણે વરસાદ આવે છે. જ્યાં સુધી પૂર્વ પવન ફૂંકાય નહીં ત્યાં સુધી સારો વરસાદ આવે નહીં. ભીમ અગિયારસના દિવસે વાવણી કરવામાં આવે અને તે પછી chomasu chomasu વરસાદ થશે. આ વરસાદના કારણે ભિન્ન ભિન્ન ભાગોમાં પાકના ઉગાવા પર વરસાદી પાણી ભરાવો ન થાય તે જોવું રહ્યું અને શરૂઆતના વાવેતર ઉપર રોગ જીવાત પડવાની શક્યતા રહેતી હોય છે. આદ્રા નક્ષત્રમાં વાવેતર કરવાથી ઉગાવો શરૂ થાય અને આદ્રા નક્ષત્ર બાવીસ જૂનના સવારે બેસે છે. નક્ષત્ર રાતના સમયે બેસતા હોય તો સારું ગણાય.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.